નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી તાલુકાના આજુબાજુના ગામોમાં ખનીજ ચોરીમાં દિવસે ને દિવસો વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આંબડી અને સુંદર રોડ ઉપર ખારા નામના જમીન આવેલી છે. હાલ ત્યાં સફેદ માટીનું મોટું કૌભાંડ ધમધમી રહ્યું છે અને આંબરડી ગામના જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને ખનીજ વિભાગ અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો છે. ભૂમાફિયાઓને કોઈનો ડર ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા અને ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે છે તો લાખો રૂપિયાનો ખનીજ કૌભાંડ પકડાય છે. વારંવાર રજૂઆત છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળી રહ્યા છે. સફેદ માટી હોય કે કોલસાનો કારોબાર એટલે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાઓમાં, ત્યારે આ તકે આંબરડી ગામના જાગૃત નાગરિકે વિડીયો વાયરલ કરીને ખારા નામની જમીન ઉપર સફેદ માટીનું ખનન વહન કરનાર સામે કાયદાની કાર્યવાહી હાથ ધરવામાં આવી તેવી લોકમાંગ ઉઠી છે. Bureau chief Solanki Rajubhai, news seven India.